India 9 News, Mirror of Truth.
આવનારા દિવસોમાં ઉત્તરાયણ પર્વના તહેવારને ધ્યાનમાં લઈને જરોદ પોલીસ સ્ટેશનના પીઆઈ જે એ બારોટ અને તેમની ટીમ દ્વારા લોક જનજાગૃતિના ભાગરૂપે જરોદ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં રેફરલ ચોકડી ખાતે ટુ વ્હીલર સેફ્ટી સ્પોક કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો. રોડ પરથી પસાર થતા બાઇક ચાલકોને પતંગના દોરાથી ગળાના ભાગે તેમજ શરીરના ભાગ ઉપર ઈજા ના પહોંચે તે માટે પોલીસ દ્વારા બાઇક ઉપર સેફ્ટી સ્પોક લગાવી આપવામાં આવ્યા હતા. ઉત્તરાયણનું પર્વ નજીક હોય, લોકો ટુ વ્હીલર લઈને જતા આવતા રાહદારીઓ તેઓનું જીવનનું ખૂબ જ જોખમ વધુ રહેલ હોય તેનું ધ્યાન રાખીને જરોદ પોલીસના સ્ટાફ દ્વારા તેમજ હીરો શો રૂમના ઓનર નીરવભાઈ પાઠકના સહયોગથી રોડ ઉપર જઈ રહેલા ટુ વ્હીલરને ફ્રીમાં સેફ્ટી સ્પોક લગાવીને ઉત્તરાયણમાં કોઈ જાનહાનિ ન થાય તેની તકેદારીના પગલાં લેવામાં આવ્યા. અન્ય બાઇક ચાલકો પણ પોતાની બાઇક ઉપર આ પ્રકારના સેફ્ટી સ્પોક લગાવી પતંગના દોરાની પોતાને બચાવી શકાય તેવું ઉદાહરણ પૂરું પાડીને લોકોને જાગૃત કર્યા હતા. અહેવાલ વિષ્ણુભાઈ ભાટિયા, વાઘોડિયા.